નમસ્કાર, હું છું ફૈઝાન. હાલ આપણે ઊભા છે અમદાવાદના રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે, જ્યાં આજે કોંગ્રેસનું અધિવેશન યોજાયું છે. 64 વર્ષ પછી આ કોંગ્રેસનું ઐતિહાસિક અધિવેશન મળ્યું હોવાની વિગતો સામે આવી રહી છે, જ્યાં અલગ અલગ દેશભરમાંથી કોંગ્રેસના જે કાર્યકરો છે, દિગ્ગજ નેતાઓ છે, તે અધિવેશનમાં મળ્યા છે. અધિવેશનનો મુખ્ય હેતુ છે કે જે હાલ ગુજરાતમાં congress મૃતપ્રાય અવસ્થામાં છે, તો કેવી રીતે કાર્યકરોમાં એક ઉર્જાનો સંચાર થાય, કેવી રીતે ગુજરાતમાં ફરી congress જીવંત બને, ભારતીય જનતા પાર્ટી માટે એક પડકાર ઊભો કરે, તે માટે આ તમામ ચર્ચાઓ આજે ઠરાવો છે તે થવાના છે. આપણી સાથે કોંગ્રેસના મહિલા કાર્યકરો છે, સીધી તેમની સાથે વાતચીત કરીશું. 64 વર્ષ પછી અધિવેશન, કોઈની નજર કોંગ્રેસની હવે ગુજરાત જીતવા ઉપર છે. રાહુલ ગાંધી પોતે મહેનત કરી રહ્યા છે ગુજરાત પર. પહેલા તો એક મહિલા કાર્યકર તરીકે કઈ રીતે જુઓ છો ને શું લાગણીઓ છે હવે કાર્યકરોની?
પહેલા તો હું અમદાવાદ શહેર વાઇસ પ્રેસિડેન્ટ દીના પરમાર, હું મહિલાના શબ્દોને વાચા આપવા જાઉં છું. તો તમે જોઈ રહ્યા છો, જ્યાં સુધી ભાજપની સરકાર અત્યારે 30 વર્ષથી રાજ કરી રહી છે, તો જે મહિલાને લગતા પ્રશ્ન છે, તો તમે જોયું છે કે ગેસનો બાટલો એમની સરકાર હતી તો 400 રૂપિયામાં, અત્યારે જો મધ્યમ વર્ગ જે મહિલાઓનું જે બજેટ ખોરવાયેલ છે. બીજા જે શબ્દમાં અમે કહેવા જઈએ તો નાની નાની બાળાઓ ઉપર બળાત્કાર થઈ રહ્યો છે. બહેનો કઈ રીતે ઘરમાંથી બહાર નીકળવું અને એમનું રસોડું કઈ રીતે ચલાવવું એ પણ અત્યારે અમારે ખૂબ અમને લોકોને એટલું બધું મોટો પ્રશ્ન છે અને ખૂબ અમને તકલીફ પડી રહી છે. અને બીજું કે જ્યારે મુખ્યમંત્રી નરેન્દ્રભાઈ મોદી અહીંયા હતા અને મુખ્યમંત્રી તરીકે કામ કરી રહ્યા હતા, ત્યારે એમણે એવું કહ્યું હતું કે બહેનો, તમે 25 પૈસાનો કાગળ લખશો તો હું આ ભાઈ તમારો, ભલે હું દિલ્હી જાઉં છું પણ આ હું તમારો ભાઈ એક પત્ર લખશો 25 પૈસાનો. તો અત્યારે ઘણી બધી ગુજરાતમાં નાની નાની બાળાઓ ઉપર બળાત્કાર થઈ રહ્યો છે. તમે જુઓ, શિક્ષણ પણ અત્યારે લજવાઈ રહ્યું છે. શિક્ષણમાં પણ જુઓ તમે, જે વિદ્યાર્થીઓ છે એમાં જે ગુરુ કહેવાય, જે શિક્ષકો, એવા પણ આજે દીકરીઓ ઉપર નજર નાખી રહ્યા છે, એમનું પણ શોષણ થઈ રહ્યું છે. તો અમે આ અધિવેશન જે રાહુલજી, અત્યારે સોનિયાજી જે આવી ગયા છે અને અત્યારે જે મંચ ઉપર અમે અહીંયા ઉપસ્થિત છે, ત્યારે અમને ગર્વ છે. અને અમે મહિલા જે મજબૂતાઈ થઈ, અમારે જ્યાં પણ નીકળવાનું થશે, જ્યાં પણ ધરણા કરવાનું થશે, જ્યાં પણ અમારે આક્રમણથી લડવાનું થશે, અમે લડીશું, ખભે ખભો મિલાઈને કામ કરીશું. અને ચોક્કસ અમે ચોક્કસપણે એવું કહેવા માંગીએ છીએ કે આ અમારું અધિવેશન 100% સફળ સફળ ને
દીનાબેન, ભૂતકાળમાં પણ જોયા, રાહુલ ગાંધી આવે છે, ભાષણબાજી થાય છે, થોડાક સમય માટે કાર્યકરોમાં ઉત્સાહ જોવા મળે, પછી જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે નીરસતા જોવા મળતી હોય, કાર્યકર્તાઓ નેતાઓથી નારાજ હોય, કાર્યકર્તાઓ પર ધ્યાન આપવામાં નથી આવતું તેવી ફરિયાદો ઉઠતી હોય છે. ઘણા બધા નેતાઓ પક્ષ પલટો કરી ભાજપમાં જતા રહે છે. તો કાર્યકર્તા તરીકે કેવી સ્થિતિનું નિર્માણ થાય જ્યારે દિવસ રાત કાર્યકર્તા નેતા પાછળ મહેનત કરે કે આને જીતાડવો છે?
જો જે કોંગ્રેસમાંથી ભાજપમાં જાય છે એ તો તમે જોવો જ છો કે જે ભાજપ કામ કરી રહ્યું છે અને ભાજપ જે ખરીદીને લઈ જાય છે, અને જે એવા જે છે, અમારા પેલો કહેવત નથી કે આપણે કચરો નીકળીએ છીએ અમે બહેનો ઘરમાંથી, ત્યારે અમે ખૂણે ખૂણેથી કચરો. અને રાહુલ ગાંધી હમણાં આવ્યા હતા ત્યારે રાહુલ ગાંધીએ ચોખ્ખું જ કહ્યું છે કે હજુ પણ જેટલાને જવું હોય તે જઈ શકે છે. તો અમારા જે નેતાઓથી જે નારાજગીની તમે વાત કરો છો એવી કોઈ પણ બહેનોની કોઈ નારાજગી હોતી નથી. અને જે પણ પ્રોટોકોલ પ્રમાણે જે પણ જ્યારે ઇલેક્શન આવે છે, ચૂંટણીઓ આવે છે, ત્યારે જે પણ પ્રોટોકોલ પ્રમાણે જેને પણ ટિકિટ જે વિસ્તરણમાં અને જે પણ એમનું મેનેજમેન્ટ અને વિસ્તારમાં કઈ રીતે કોનો પ્રોટોકોલ પ્રમાણે હંમેશા ટિકિટનું વિતરણ થતું હોય છે.
બેન, શું કહેશો, વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, આ બેનો ગઢ માનવામાં આવે છે ગુજરાત. ભાજપ બહુ મજબૂત છે ગુજરાતમાં, હરાવવું ઇમ્પોસિબલ કહી શકાય. કઈ રીતે હરાવશો, કેટલા પડકારો કાર્યકરો માટે રહેવાના છે ને તાલુકા પંચાયતનું પરિણામ આવ્યું એમાં હાર થઈ, તો હવે કઈ રીતે વિશ્વાસ જીતશો લોકોનો?
પેલું તો 8 દિવસ પહેલાથી અમે લોકો જે 64 વર્ષ પછી જે આ ઉત્સવ અમે નાના હશું ત્યારે અમે સાંભળ્યું હશે, જોયું નહોતું ત્યારે અમારો જન્મ. પેલું તો અમે લોકો ગુજરાતના અંદર આ અધિવેશન સાંભળીને એટલા બધા ખુશ આનંદમાં છીએ 8 દિવસથી અને 2 દિવસથી અમે ગુજરાતના અંદર નાના બાળકોથી લઈને કૈડા સુધી આ અધિવેશન જે સાંભળી અને લોકોમાં ઉત્સવ આવી છે પહેલાથી, તો એનાથી અમે બહુ ખુશ છીએ. અને રહી વાત, તમે મોદી સાહેબની વાત કરી, અમિત શાહની વાત કરી, ચડતી ને પડતી તો દરેકમાં જીવનની આવતી હોય છે. હવે એ લોકોનો સમય આવી ગયો છે અને સમય હવે વધારે દૂર નથી.
એ તો 10-15 વર્ષ કહે છે કે અમે કેન્દ્રમાં હજી રહેવાના છે, કે સપના ના જોતી કોંગ્રેસ કે.
એ તો કેવું તો આસાન છે બધા માટે, પણ કરીને અમે હવે બતાવશું. હવે પછી અમને જે તક મળી છે, રાહુલજી આપી છે અમને તક, અને જે ગુજરાતના અંદર સોનિયાજી પહેલી વાર જ્યારે પધાર્યા છે તો મહિલાઓ પણ બહુ જાગૃત થઈ ગઈ છે. અને
કોંગ્રેસ હારે છે તો ઈવીએમ ઉપર દોષ નાખે છે કે ભાઈ ઈવીએમ માં ગડબડી છે.
આ તો બની સ્વાભાવિક છે, તો સ્વાભાવિક જ છે, પણ હવે પછી અમે બહુ સાવચેત થઈ ગયા છીએ બધી રીતે.
બીજો પ્રશ્ન એ છે કે કોંગ્રેસ
અમારા જે ઓલ ઇન્ડિયા ગુજરાત કોંગ્રેસના અધ્યક્ષો, નેતાઓ, આ બધાએ જે રાહુલજીએ એમને કામગીરી સોંપી છે એટલે એ લોકો થોડા કાર્યકર્તા
અચ્છા, કયા મુદ્દાઓને લઈને તેમાં લોકો સ્પર્શ જશો? કેમ કે અત્યારે જન વિશ્વાસ છે, અત્યારે કોંગ્રેસ ગુમાવી ચૂકી હોય એટલા માટે કેવું પડે છે, વિપક્ષમાં કોંગ્રેસ નથી ગુજરાતમાં, એવી સ્થિતિ ક્યારે જોવા નહીં મળી હોય, તો કયા મુદ્દાઓ રહેશે કે ફરી એકવાર કોંગ્રેસ જીવંત થશે?
મુદ્દાઓ
बुलडोजर जो गरीबों के मकान पे बुलडोजर चल रहे, जो गरीबों के मकानों पे, दलितों के मकानों पे जो बुलडोजर चला रहे, जो बिल्कुल रोजगार नहीं है, बिल्कुल कुछ भी। लेकिन मैं यही कहूंगी कि जैसे आग को लगने के लिए एक हवा की जरूरत होती है ना, एक चिंगारी हवा की जरूरत होती है, उसी तरह हमारे राहुल गांधी जी हैं। और जो गुजरात में
वो तो विकास की बातें कर रहे हैं, सरकार तो विकास हो रहा है, मॉडल विकास मॉडल गुजरात की बात हो रही है,
कौन सा विकास हो रहा है? सिर्फ बाथरूम बनाए, विकास किया ही क्या है यहाँ? कोई विकास नहीं है। सबके धंधे रोजगार सब छीन लिए और बचे मकानों पे बुलडोजर चला दे रहे हैं। कोई के रोजगारी पे तो बात ही नहीं है, नौकरी पे बात ही नहीं है, कोई चीज पे बात नहीं है। सिर्फ बात है ना, सिर्फ विनाश ही कर रहे हैं, कोई विकास नहीं कर रहे। सबका
तो जनता को ये नहीं दिख रहा है आप बोल रहे हो, तो क्यों इतनी बहुमती से
जनता को सब दिख रही है। जनता क्या कर, जनता अगर करती है तो जनता को सीधा जेल हो जाती है, सीधा जेल में डाल देते, देशद्रोही कर देते, जनता को रोड पे आने नहीं देते, प्लस डंडाबाजी करते। इसलिए मैं मेरे राहुल गांधी जी का दिल
congress के समय करने देते थे विरोध?
congress के सामने कैसा विरोध करते थे, देखते थे ना। स्मृति ईरानी बाटला लेकर रोड पे बैठ जाती थी, 50 रुपया बढ़ाने पे, अभी 1100 का एक दिखती नहीं है, क्या मतलब कहाँ चली गई, गायब ही हो गई स्मृति ईरानी। तो अभी ये देखने का इतनी महंगाई है, गरीबों को तो नजर आती है, पर जो अंधभक्त हैं, अंधभक्त, उनको नहीं आती है महंगाई नजर। तो बस यही कहना चाहूंगी कि congress पार्टी को जिताओ और आगे बढ़ाओ,
तो बोले हिंदुत्व के लिए बीजेपी, भाजपा हिंदुत्व के लिए काम कर रही है, हिंदुओं का
बस सिर्फ हिंदुत्व के लिए। मैं मोमडन हूँ, ब्राह्मण ठाकुर, उनके लिए कर रही हूँ।
नहीं नहीं, ऐसा नहीं, हिंदू के लिए नहीं, हिंदू के लिए नहीं, मेरी बात सुनो, ये गलत बात है कि हिंदू के लिए काम कर रही है, सब कौम को लेके साथ में चलने वाली है congress है।
congress तो सबके साथ चलती है, सबका साथ सबका विकास congress ही।
congress ऐसा नहीं है, भाजपा भी
ભાજપ હિન્દુત્વના માટે કામ કરે છે, હિન્દુઓનું કહે છે આવું કે ભાઈ સારી કામગીરી છે એટલે એમને મત મળે છે.
જો આજ હું જ છું, આજે હું એવું કહું છું કે હું મારું પોતાનું ચલાવું, હું પોતે એવું કહું કે હું બધાને લઈને ચાલું છું, એવું પોતે નક્કી કરું છું, તો એમાં કોઈ એવું કહે કે હું હિન્દુને લઈને ચાલું છું, તો એ લોકોનું હિન્દુત્વ એમને અત્યારે હવે ખતમ કરવા બેઠું છે. કેમ કે રબારીઓના ઘર ઉપર બુલડોઝર ફેરવ્યા, પછી જે રોડ ઉપરના જે મકાનો છે પછાત વર્ગના હોય એમના ઉપર બુલડોઝર ફેરવ્યા, પછી જે ધંધા રોજગાર છે એમના પણ જે ધંધા રોજગાર છીનવી લીધા. એટલે હવે એ હિન્દુત્વનું એમનું ચાલવાનું જ નથી.
ચોક્કસથી મારી સાથે કોંગ્રેસના કાર્યકરો છે, અધિવેશનમાં અહીંયા પહોંચ્યા છે. તેમની લાગણી છે કે હવે તનતોડ મહેનત કરવાના છે, ગુજરાતમાં કોંગ્રેસને જીવંત કરવાના છે. ત્યારે જોવાનું રહ્યું કે રીતે congress આગામી સમયમાં ભાજપ માટે પડકાર બને છે. કેમેરામેન તોફિક ઘાંચી સાથે ફૈઝાન અંગ્રેજ, Navajivan News, Ahmedabad.
નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.